તો પહેલાં દોરી કાઢવા માટે આ પાકો દોરો લેશું. દોરી કાઢવા માટે આ પાકો દોરો લેશું. પછી છે ને એને મેં અહીંયા એક ગાંઠ લગાવી છે, એ ગાંઠ મારી અને અહીંયા રાખી અને સિલાઈ કરવાની છે. આ રીતે આ સિલાઈ થઈ જાય એટલે પછી આડી સિલાઈ આપણે આ દોરો છે ને એ સિલાઈમાં ન આવે એનું ધ્યાનમાં લઈ અને આ રીતની સિલાઈ મારતી જવાની છે. બરાબર. હવે આ દોરો અંદર લેતો જવાનો અને સિલાઈ લગાવતી જવાની. બરાબર. આવી રીતે સિલાઈ મારતા જશો ને એટલે દોરો સાઈડ ઉપર જ રહેશે. જો દોરો એમાં આવી જશે તો ખેંચાશે નહીં, એ પ્રોબ્લેમ થશે. બરાબર. તો પછી જો દોરો ટૂંકો આવ્યો હોય તો થોડોક આમ ખેંચી લેવાનો, કારણ કે આપણે દોરી તો એમેય તે ખેંચવાની જ છે. તો એ ખેંચાઈ ગઈ અને પાછું જ્યાંથી આપણે હતું ત્યાંથી સ્ટાર્ટ કરી અને દોરી આગળ વધારવાની છે આ રીતે. બરાબર. તો આ રૂછડા થોડાક નીકળે છે, એને હું થોડાક કાપી લઈશ કાતર વડે. બરાબર. આ રીતનું થઈ ગયું છે ને તો આને ખેંચી હમાઈએ. બરાબર. આટલે સુધી તો ખેંચી લીધું. હવે આને 2-3 વાર આવી રીતે અહીંયા દાંતી નીચે દોરો મૂકી અને પછી છે ને હવે આ બધા રૂછડા છે ને એ બધા કાપી લેવાના, નહીંતર યાદ આવશે. હવે આપણે જ્યાં ફાઇનલી પહેલાં જે અહીંયા હોય ને, જે આપણે પહેલો છેડો લીધો હતો ત્યાં આપણે ગાંઠવાળો ભાગ, હવે એ ગાંઠવાળો ભાગ લેવાનો છે અને ત્યાંથી દોરો આવી રીતે કાઢવાનો છે, ખેંચવાનો છે. જો એમનેમ ન નીકળે તો જરાક સોયની મદદ લેવાની, થોડુંક આમ ખેંચી લેવાનું અહીંથી. બરાબર. આવી રીતે ધીમે ધીમે ખેંચવાનું છે, નહીંતર પાછું ગાંઠ હોતન અંદર વહી આવશે. ખાલી શરૂઆતમાં થોડુંક પેલું થશે, બાકી તો ઇઝી જ છે હવે.
બરાબર. જો હવે આ થોડુંક ફરી ગયું છે, બરાબર. હવે આવી રીતે સેસ સેસ કરી આમ અને હેરવતું જવાનું છે, દોરી બહાર નીકળતી જશે. અહીંયા નહીં બરાબર રહે તો હું અહીંયા થોડુંક વીંટી દઉં, બરાબર, આવી રીતે. તો હવે અહીંથી આ વીંટી અને આ ખેંચતું જવાનું છે તો દોરી નીકળશે. સામે જો કોઈ પકડવાવાળું હોય તો એવી રીતે ને આપણે બે જણાને ન ખોટી કરવા હોય તો આ રીતની ઇઝી નીકળી જાય. ખેંચતું જવાનું છે, બરાબર. તો આવી રીતે અહીં સુધી પહોંચી જાય ને એટલે આ બધી પહેલાં ખેંચી લેવાની, કેમ કે આગળ તો જગ્યા મળી ગઈ. હવે આવી રીતે એવી મસ્ત દોરી નીકળી પતલી. હવે એકદમ ઇઝીલી ખેંચાઈ જશે, બરાબર. તો હવે જેમ જેમ ખેંચતા જશું ને એમ દોરી જ બહાર આવશે સીધી, આવી રીતે. ઓકે, ધીમે ધીમે ખેંચતી જવાની છે અને દોરીને બહાર કાઢતી જવાની છે. દોરા જેટલા નીકળે, ફેબ્રિક જેવું હોય એ પ્રમાણે દોરા નીકળશે. ક્યારેક કંઈ ડૂચો ભેગો થઈ જાય તો થોડીક વારે લાગે, પણ વાંધો નથી આવ્યો, ડૂચો ભેગો નથી થયો, ઇઝીલી નીકળી ગઈ. હવે આ દોરી આપણી નીકળી જ ગઈ છે અને આ એના બે શેડા. મેં 1 મીટરની દોરી કાઢી છે. કેટલી? 1 મીટરની. તો હવે છે ને એમાં આપણે આ ફૂમકા બનાવીશું, એના નીચે લટકણ, બરાબર. તો હવે એને અહીંયા વચ્ચે આવી રીતે મૂકી અને આ રીતનું સરસ આપણે વાળી દેવાનું છે સમોસું. સમોસું વાળી અને અહીંયાથી પછી હવે અત્યારે બધા છે ને આ બે શેડા ન બતાવીને એવી રીતે આમ વાળે છે, તો આ રીતનું વાળી દેવાનું. આ ખાસ ટીપ છે, બરાબર. આ આવી રીતને કરી લેવાનું એને. તો આ જે હતું મેં જે બતાવ્યું મેન, કે ત્યાં સિલાઈનો ભાગ હોય ને એ અંદર કવર થઈ જાય એના માટે, બરાબર. તો ફૂમકું તો બહુ સરસ થઈ ગયું આપણું. તો હવે એવું સેમ અહીંયા બીજું બનાવી લઈએ આવી રીતે, સેમ ટુ સેમ જ પ્રોસેસ આવશે.
વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો કંઈક નવીન વસ્તુ શીખવી હોય તો કમેન્ટ જરૂર કરજો, તો એ આપણે લઈને આવશું નેક્સ્ટ વિડીયોમાં, બરાબર? તો આ બની ગઈ આપણી દોરી, મસ્ત.